હમ હમ
આ બાપાને ઢોર ભૂલથી એના ખેતરમાં કરી ગયો ને, એ ભાઈ નહોતો, એની બા અહીં હતી અને બાપાને પકડ્યા
હમ હમ હમ
કે કેમ મારા ખેતરમાં તારી ભીં આવી?
હમ
તો બેન ભૂલ થઈ ગઈ. તો કે એમ ન હાલે. તો જે કહે ભેગી લાગુ, માફી માગી લઉં, ઢોર છે કરી ગયું.
હા
નહીં, મારો ઘરવાળો કે રાણા ગયો, એ આવે ત્યાં સુધી તું અહીં બે, એ આવી અને તને હું સજા કરે તીકેડી તું અહીંથી મુકતા થા.
હમ હમ ઓ
આના બાપાએ કીધું કે બેન જે થયું બે હાથ જોડી માફી માગું તમારી, મારી ભૂલ થઈ, આજીવન હું અહીં આવી જ નહીં, એક ફેરે મને જ આવજે.
હા
નહીં, મારો ઘરવાળો આવે એ તને જે સજા કરે તીકેડી તારે જવાનું.
હમ
બોલ, કેદ રાખ્યા બપોર સુધી. પછી આવ્યો ને પછી એની મન થાય એનું ઓલું કર્યું અને પછી એના છોડ્યા, પછી આજીવન ખેડૂત અહીં બંધ થઈ ગયા
હમ
એની તો ગુંડાઈ હતી.
કે ન્યા ન જવાય. અમારી જે અહીં ગૌચરની ગુંડાઈ હતી અર્જુનભાઈ, એ કોઈ સીમા જ નહીં એમ.
ઓહો, સીમા બહાર
વાયરા તો બધે છે ગૌચર, પણ પાછો ત્રાસ નહીં હોય.
હમ
અમારે આ રસ્તાની અંદર જે આ રામબાવર છે ને, અત્યારે અમે ગૌચર સાફ રાખીએ છીએ.
હમ
દર વર્ષે આવવાનું થાય ને ઝીણા ઝીણા બાવડા, એ ગોવાળી અમે ગામમાં હાથ પાડીને સાફ કરાવી નાખી ભેગા,
હમ બધા ભેગા થઈને
હા, ભેળા થઈ
એટલે ખુલ્લું રહીએ,
એટલે મોટો નાખે બાર.
બોલું હાથ નાખ દે.
સરપંચને કઈ હાથ નાખી દે, હાથ નાખો.
જે સરપંચ હોય પરંપરા મુજબ હાલે.
ત્રી સરપંચ હોય ને એ
પણ એ ગાડા નીકળે એના રામબાવરના તીર્થા વધે ને તો એ ખેડૂતથી અડાય નહીં.
હમ
ખેડૂનો અડી હગો ને કે એટ્રોસિટી.
એના વિનંતી કરવાની કે ભાઈ આ જરીક તીરખા રોડમાં ગાડા માર્ગમાં છે, તમે ગયો ને તો અમે કાપી દઈએ ને તને મીંદડું ન કરે એવી વાડ કરી દઈએ.
હમ
તોય પ્રતિબંધ. ભાઈ અડો તો સમજીને જ જો, રાણાવન ગાંઠિયા ખાવાસ
હા
હા,
તૈયારી છે. એટલે બાપા કઈ વાંધો નહીં, અમારે બધું ભલે
એટલે આ તમારા રાણાવાવ તાલુકામાં લાગે.
હા, રાણો તાલુકામાં લાગે.
અમારા રાણા તાલુકામાં એટલે બાકી ભાઈનો ત્રાસ. એમાં અમારા ગામના એક ભાઈ છે, એનો બળદ ખૂટી ગયો હતો આ રસ્તામાં.
હમ
ગૌચર ખાલી ગાડું જ મારે ગઈ, એમાં બળદ ખૂટ્યો.
હા,
બળદ ખૂટ્યો એટલે ફરજિયાત તમારે ખેતરમાં જ કાઢો તો કાંઈક બીજું જ કહેતું નહીં, બે બાજુ ખેતર.
ગોરા માટે લેવો નહીં ને,
પછી 50 જણા સરપંચ શીખે વાહમાં એ ભાઈ જે માલિક કબજેદાર હતો ને એને ઘેર ગયા સરપંચ ગામના અને 50 આગેવાનો કે ભાઈ તમે પરમિશન આપો, અમારો બળદ ખૂટી ગયો, એને ઢોળીને ગારામાંથી અમારે લેવી તો તમારા ખેતરમાં આવી છે, એટલી રજા આપો.
હમ હમ હમ
બોલો, આ રજા એટલું બળદ ખૂટ્યો તો એ નહોતું થતું.
હમ
એટલે આવો ત્રાસ હતો. એમાંથી ગામના અને અમારી પંચાયત આવી હતી. એમાં અમારા બાપુ છે, અમારા લાખાભાઈ છે, એ ઉપસરપંચ હતા, બાપુનો છોકરો એના સભ્ય હતા. ના બધા એની ગામનો ગૌભક્તો જે હતા એ બધાનો સાથ સહકારથી આખું ગૌચર ખૂબ તકલીફ પડી અમને.
એનું આખું આવી ગયું.
કેસ થયા, મારામારી થયું, જેલ ગયા, પણ છતાં કે ગાય માતાની, દાદા બાપાની, ખોડિયાર માની કદી કંઈક કૃપા આવી. અત્યારે અમારે આમાં 500 ઢોર હોય. હવે તમે સવારે આવો ને, ગાયું, ભેહું, બરદું, કોઈ નીણની જરૂર નથી.
નહીં.
દડા જેવા થઈએ, પાણી પીવું નદી આવેલી, જોયું ને એના પેટ સવાર સુધીને એક પૂરા જરૂર નહીં પડે.
હા, એ તો આપણે સામે મળી ને.
શું કરવા? એમાં છૂટ સરે, પાણી પી લે, આરામ કરે.
સાચું સાચું દૂધ ઈ જ આ જે ગૌ આ ચરે ને ઈ જ સાચું દૂધ.
હા, એ સાચું. તમે નીણ ગમે એટલી ખવડાવો, બે ભારી ખીલે ખવડાવો અને જે પગ કસરત કરીને ભીહું ગાયું સરે અને એ જે એના મજા આવે ને એ બાંધ્યું ખવડાવ ન આવે. એટલે અત્યારે અમારે બહુ સારું છે. અહીં 6 મહિના સુધી કોઈને એક નીણનો પુરાણો ખર્ચો નહીં. ગામમાં એ સ્પેશિયલ ગાયનું છે, 200 વીઘા ઉપરની.
ગાયનું છે ને આખું અલગ છે, એમાં કોઈ ભીમ વરસ જાય એ કઈ વાડે નથી હો, કઈ વાડ બાર કઈ નથી, તો જાય કોઈ નહીં.
પણ એ એક ગામનો જે ગોવાળી આવી ફોન કરી અને નક્કી કર્યું કે અમે નાનભાઈ આવો એક નિર્ણય લઈએ છીએ
એ ગોવાળે નક્કી કરી નાખ્યું.
વાહ.
કે જે આ ગટર છે ને એ ઓનલી ગાયું પૂરતું અમારે પેક કરવું. તો મને કે તમને કંઈ વાંધો નહીં ભાઈ, તમારે સારવા ગાયું આપણી છે માં. પછી ગોવાળિયા ગામના આવી નક્કી કર્યું ને ગટરનો જે ગૌચર છે ને એની અંદર ઓનલી ગાયું, એમાં ગોવાર ધણ લઈને આવે હવારી પૂરજીએ, હા સુધી એમાં 4 વખત ગાયું સરે.
એની પાસે મજા તો જો તમારે મીઠું પાણી અહીં વયું જાય.
હા, મીઠું પાણી આવી કલાક.
પાણી
મીણાહાટ નદી જાય હો.
હા, નકર આખા દીમાં ઢોરને પાણી પીવું જોઈએ ને,
હવે એ જેઠ મહિના સુધી ડૂકે નહીં.
અઘરું ના આ.
પણ એ કુદરતી ધણેરની વચ્ચો વચ્ચ નદી જાય.
આ પાણી તમારે જેઠ મહિના આવતા જેઠ મહિના કઈ બાજુ નહીં ડૂકે.
હા, ત્યાં સુધી એવું ને એવું પાણી.